નમસ્કાર, તમે જોઈ રહ્યા છો prakopnews. ખાસ સમાચારો. છોટાઉદેપુરમાં રાજકીય પરિવર્તન, 12 સભ્યોએ ભાજપનો ખેસ પહેર્યો. છોટાઉદેપુર નગરપાલિકાની રાજકીય સમીકરણમાં મોટો બદલાવ. છોટાઉદેપુર નગરપાલિકાની કુલ 28 બેઠકોમાંથી અત્યાર સુધી 8 સભ્યો ભાજપના હતા, પરંતુ આજે 12 નવા સભ્યો ભાજપમાં જોડાતા ભાજપની કુલ સભ્ય સંખ્યા 20 પર પહોંચી. બહુજન સમાજ પાર્ટીના 3, સમાજવાદી પાર્ટીના 6 અને કોંગ્રેસના 1 સભ્યોએ રાજીનામું આપીને ભાજપમાં પ્રવેશ કર્યો. આ બદલાવના કારણે 1996 પછી પ્રથમવાર ભાજપનું બોર્ડ રચાવાની પ્રબળ શક્યતા છે. ભાજપમાં જોડાતા નવા સભ્યોને વધાવવા માટે છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ઉપેન્દ્રભાઈ રાઠવા, વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડો વિજયભાઈ શાહ અને મહામંત્રી શ્રી મેહુલભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા. ભાજપ પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાએ જણાવ્યું કે આજે ભાજપનું નવું બોર્ડ ગોઠવાશે અને નગરપાલિકામાં નવા નેતૃત્વની રચના થશે. આજ માટે એટલું જ. વધુ તાજા, રોચક અને તીવ્ર સમાચાર માટે જોડાયેલા રહો prakopnews સાથે. અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવીનતમ સમાચાર સૌથી પહેલા મેળવો. અહેવાલ નટવરભાઈ નટુભાઈ, છોટાઉદેપુર. તમારા વિસ્તારના તાજેતરના સમાચાર માટે જોડાયેલા રહો માત્ર prakopnews પર.